હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જોશું ધોરણ 9 પ્રકરણ 2, જે બહુપદી વાળું છે, I think so. એમાં આપણે સ્વાધ્યાય 2.3માં પ્રશ્ન 1, 2, 3 સમથિંગ કરી લીધા હતા. હવે 2.4, જેમાં પ્રશ્ન 1 છે, યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરી ગુણાકાર મેળવો. તો આ ચેપ્ટરમાં આપણે 1, 2 પ્રશ્ન 1, 2, 3, 4, 5 સમથિંગ જેટલા થશે એટલા પ્રશ્નોનું સોલ્યુશન કરશું. ત્યારબાદ જે પ્રશ્ન બાકી રહેશે બીજા વિડીયોમાં તમને જોવા મળશે. અને હા, જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ કરજો. શું કરવાનું? લાઈક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું, જેથી તમને આગળના વિડીયો તમારા સુધી વહેલી તકે તમને મળી રહે. તો ચાલો, કોઈ પણ જાતનો ટાઈમ બગાડ્યા વગર પ્રશ્ન 1, યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરી ગુણાકાર મેળવો. હવે આઠમા ધોરણમાં જો તમે ભણ્યા હો ગણિત, ભણ્યા હો, ભણ્યા તો બધાય યાદ રાખ્યું હોય, સમજાવો, એક્ઝામમાં સારું લખ્યું હોય. સારું ક્યારે લખાય? જો સારું ભણ્યા હો. સારું ક્યારે ભણો? જો સારું સમજ્યા હોય તો. યોગ્ય નિત્યસમ, નિત્યસમ ચાર નિત્યસમ આવતા, a plus b whole square is equal to a square plus 2ab plus b square, a minus b whole square તો કે a square minus 2ab plus b square, a square minus b square તો કે a minus b a plus b, પછી a plus b a plus c તો a square plus એક વાર પ્લસ એક વાર ગુણાકાર, જ્યારે પ્લસ હોય ત્યારે એનો ગુણાકાર કરી નાખવાનો. આ એ જ નિત્યસમ છે. છેલ્લો a plus b a plus c એ સમાન છે. એક વાર લખી નાખું છું અહીંયા સાઈડમાં નિત્યસમ, a square b plus c એને ગુણ્યા એ અને અહીંયા બી ગુણ્યા સી એટલે કે બીસી. આ નિત્યસમ છે. એ ની જગ્યાએ એક્સ છે, બી ની જગ્યાએ શું છે? 4 છે અને સી ની જગ્યાએ 10 છે. આ રીતનું સાદું રૂપ આપવાનું આપી દઈએ, એમાં વાર કોની? એ સ્ક્વેર એટલે કે એક્સ નો વર્ગ, બી પ્લસ સી એટલે કે 4 પ્લસ 10, એ એટલે કે એક્સ પ્લસ બી ગુણ્યા સી તો કે 4 ગુણ્યા 10. આપો સાદું રૂપ. એક્સ નો વર્ગ 10 પ્લસ 4 તો કે 14, 10 ચોકુ 40, કૌંસ દૂર કરી નાખો, 14 ગુણ્યા એક્સ એટલે કે 14 એક્સ પ્લસ 40. પતી ગયો દાખલો. આ ચેપ્ટરમાં ઊંધું હોળું આડું અવળું બધું આપ્યું હોય. આ રકમ આપી છે, આનું આમાં ફેરવવાનું આવડતું હોવું જોઈએ. પેલા અને છેલ્લા પદનો ગુણાકાર 10 ચોકુ 40 આવ્યો, 10 ને 4. આ આપ્યું છે, એમાંથી આ આવડવું જોઈએ.
જો નિત્યસમ એકવાર મગજમાં બેસી ગયા એટલે 8, 9, 10, 11, 12માં જો તમે સાયન્સ લીધું ને એમાં એ ગ્રુપ લીધું, ફાવી જ જાહો. પણ બેહવા જોઈએ મગજમાં, ગમે થઈ જાય, ભલે 500 વાર લખવો પડે કે 1000 વાર લખવું પડે, યાદ રાખવા પડશે. પછીનું માઇનસનું બહુ જોવાનું નહીં, આપણે જે ચાલે છે એ પ્રમાણે a plus B a plus C, એક્સનો વર્ગ પ્લસ 8 પ્લસ આ માઇનસ 10 એને ગુણ્યા એક્સ પ્લસ 8 એને ગુણ્યા માઇનસ 10. સાદું રૂપ આપો, એક્સનો વર્ગ પ્લસ માઇનસ માઇનસ 10માંથી 8 જાય તો કે 2, પણ 2 કેવા? તો કે માઇનસ 2, કારણ કે મોટી સંખ્યા 10 છે. 10 ગુણ્યા 8 80, માઇનસ પ્લસ માઇનસ, કૌંસ દૂર કરો, પ્લસ માઇનસ માઇનસ, આવી ગયું તમારો જવાબ. આ જ આવે ભાઈ, એમાં કાંઈ ફેર ન પડે. એની જગ્યાએ એક્સ છે, બી ની જગ્યાએ 8 છે, સી ની જગ્યાએ 10 છે, માઇનસ 10 લઈ લેવાના, બાકી નિશાની ક્યાંય ફેર નહીં કરવાનો. એનો સ્ક્વેર પ્લસ બીસી એને ગુણ્યા, સોરી પ્લસ કૌંસમાં બી પ્લસ સી એને ગુણ્યા, એકવાર જ્યારે સરવાળો કરો ને ત્યારે ગુણાકાર કરી નાખવાનો, ગુણાકાર કરો ને ત્યારે કંઈ કરવાનું જ નહીં, હું તો એમ જ કહું. પછી A plus B A minus C, એટલે આપણે ઓલું જ લખીએ એ સ્ક્વેર વાળું, કે 3x નો વર્ગ પ્લસ 4 પ્લસ માઇનસ 5 એને ગુણ્યા 3x plus 4 એને ગુણ્યા માઇનસ 5, કૌંસ દૂર કરો, 9x નો વર્ગ પ્લસ માઇનસ માઇનસ 5માંથી 1 જાય, સોરી 5માંથી 4 જાય તો 1, ઈ કેવા માઇનસ 1 ગુણ્યા તમે કરવાના થાય તમારા 3x, એટલે માઇનસ 3x જ આવે, પ્લસ માઇનસ માઇનસ 5 ચોકું તો કે 20 થાય, 3 ગુણ્યા એક્સ કરો એટલે 3x થાય, સોરી 3x ગુણ્યા 1 કરો એટલે 3x થાય. આવી ગયો તમારો જવાબ. કાંઈ છે ના રે ભાઈ, કાંઈ નથી. આ ચેપ્ટરમાં તો જેટલી તમે બોલપેન ઘૂંટશો, જેટલી ગણતરી કરશો ને એટલું આવડશે. આ ચેપ્ટરમાં વાંચવાથી, યાદ રાખવાથી નહીં આવડે મારા ભાઈ. બોલપેન લ્યો, ઘૂંટો ઘૂંટો, લખો લખો, તો જ આ ચેપ્ટર સોલ્વ થાહે. હા કે ના? ચાલો, ઓલો ત્રીજો નિત્યસમ a square, sorry a plus B a minus C, a plus B a minus C, તો કે અહીંયા જુઓ બતાવી દઉં તમને, a plus B a minus B હોય તો શું કરવાનું? A square minus B square. પતી ગયો દાખલો. કે કઈ હે આમાં? કરી નાખો. એ સ્ક્વેર એટલે કે વાય સ્ક્વેર નો square minus 3/2 whole square, સાદું રૂપ આપો, વાયની 2 દુ 4 ઘાત, 3 નો વર્ગ 9, 2 નો વર્ગ 4, જવાબ આવી ગયો. કાંઈ નથી માલા ભાઈ બેન.
ખ્યાલ આવે છે? Same to same A minus B, A plus B, A square minus B square, 3 નો વર્ગ માઇનસ ટુ એક્સ નો વર્ગ એટલે કે 9 માઇનસ ચાર એક્સ, કૌંસ દૂર કરી નાખો, સોરી ચાર એક્સ નો વર્ગ, 9 માઇનસ ફોર એક્સ સ્ક્વેર, એક વાર પ્લસ એક વાર માઇનસ. આ એક હોય એના પરથી આ મેળવવાનું થાય, ઉપરનું આપ્યું હોય છે એના પરથી આ પણ મેળવવાનું થાય. તો પ્રશ્ન એકમાં જે 5 દાખલા તેનું સંપૂર્ણ સોલ્યુશન તમને સમજાવ્યું. જેને પણ સ્ક્રીનશોટ લેવો હોય વિડીયોને પોઝ કરીને સ્ક્રીનશોટ લઈ શકો છો. તો એમાં જ પ્રશ્ન નંબર 2, ગુણાકાર કર્યા વિના યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને ઉકેલ મેળવવાનો છે. એક 95 ગુણ્યા 95 છે, જે નિત્યસમ ભણ્યા જ નથી એ શું કરવાના? 95 ગુણ્યા 95 જ કરવાના, 104 ગુણ્યા 96 જ કરવાના. પણ યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરી શતાંશવાળી દશક વાળી શતક, દશક જ કહેવાય ને, દશકવાળી શતાંશવાળી એકમ દશક સો હજાર લાખ. તો અહીંયા તમારે 100 વાળી સંખ્યા, બે અંકની સંખ્યા તો 100 વાળી લેવાની, સોરી ત્રણ અંકની સંખ્યા 100, નજીક જે શૂન્ય વાળી સંખ્યા આવતી હોય એની લેવાની, એટલે તમારે ગુણાકાર કરવામાં ક્યાંય વાંધો ન આવે એટલા માટે, બીજું કાંઈ નહીં. તો 103 ના મેં ભાગ પાડ્યા, સોરી વિભાજન કર્યું, 100 પ્લસ 3 એને ગુણ્યા આનું કર્યું 100 પ્લસ 7, કે કઈ બીજું કર્યું મેં આમાં? આ ઓલું થઈ ગયું A plus B A plus C, A plus B એને ગુણ્યા, એટલે અહીંયા 1007 થઈ ગયું. એટલે કયો તો ખરા મને, તમે ક્યાં કયો આવી થોડો શું કયો, 100 પ્લસ 3 100 પ્લસ 3 ઇન્ટુ 100, એટલે પાછી ભૂલ થઈ, કેમ આવું થઈશ? ઓમ વાર 100 પ્લસ 3 ગુણ્યા 100 plus 7, A plus B A plus C, A સમાન બી અલગ અલગ. નિત્ય સમ શું કહે છે લખી બતાવીએ એકવાર, એટલે તમને વાંધો ન આવે. A square plus B plus C એને ગુણ્યા એ, અને અહીંયા બી ગુણ્યા સી. એની જગ્યાએ તો કે 100 નો વર્ગ, બી ની જગ્યાએ તો કે 3, સી ની જગ્યાએ તો કે 7, એની જગ્યાએ તો કે 100, બી ની 3, સી 7, 100 ગુણ્યા 100 તો કે 10,000, 3 પ્લસ 7 તો કે 10, એને ગુણ્યા 100, 3 સત્તા તો કે 21. આ 10,000 થયા, આ થયા, 100 ગુણ્યા 10 કરો તો 1000 થાય, પ્લસ 21 કરો 10,000 1021, 11021. ગુણાકાર કરો, આટલો જ આવે, એક આંકડાનો ફરક ન રહે, એક શૂન્ય વધે નહીં ઘટે નહીં, એકડો જાય નહીં આવે નહીં. 103 ગુણ્યા 107 કરો ને એટલે આ જ જવાબ આવે, કોઈ પણ જાતનો ફેર ન પડે. શું કર્યું મેં? 103ના વિભાજન કર્યું 100 પ્લસ 3, 107નું તો કે 100 પ્લસ 7. A plus B A plus C, એનો વર્ગ plus B plus C into A અને બી ગુણ્યા સી. એની જગ્યાએ 100, બીની જગ્યાએ 3, સીની જગ્યાએ 7. સાદુરૂપ 100નો વર્ગ 10,000, 7 પ્લસ 3 10, 10 ગુણ્યા 100 એટલે 1000, 21 એમનો. 1000 પ્લસ 21 એટલે 1021 થયા. 10,000માં 21 એડ કરો એટલે કેટલો જવાબ આવે? 10,021. પછી આમાંય પાડી દે, 90 લઈ લે, એનો હાલે જ ને. 90 પ્લસ 5 ગુણ્યા 90 પ્લસ 6. હવે આમાં એ બરાબર 90 છે, બી બરાબર 5 છે ને સી બરાબર 6 છે, બાકી કાંઈ નહીં. આ રહ્યો નિત્યસમ. એ સ્ક્વેર એટલે કે 90નો વર્ગ પ્લસ 5 પ્લસ 6 એને ગુણ્યા 90 પ્લસ 5 ગુણ્યા 6. સાદુરૂપ 9નો વર્ગ 81, 2 0, 5 પ્લસ 6 11, એને ગુણ્યા 90, 5 6 તો કે 30 થાય. 8100, 11 નવા 99 ને 1 0 પ્લસ 30. હજી સરવાળો બાકી રહેશે મારા ભાઈ. આમાં હું 30 એડ કરું એટલે 1020 થઈ ગયા. 8100માં 1000 એડ કરું એટલે 8220 થઈ ગયા. ગુણાકાર કરો ને મારો ભાઈ તો આટલો જવાબ આવે. કરી જોવો છે એકવાર, કરી જોઈએ, કરી જોઈએ. હાલો, 96 ગુણ્યા 95, 9 છ 54 વધી 5, 90 90 81, 81 ને 5 86, 5 છ 30 વધી 3, 5 9 45 ને 3 48, 0 2 6 ને 4 10 ને 1 11. અહીંયા તો કંઈક ઊંધું આવ્યું, આપણે કંઈક ભૂલ છે ભાઈ, કે આમાં ભૂલ છે. 5 છ 30 નો 0 વધી 3, 5 9 45, 45 અને 48 રેડી જ છે. 91 20 આવે. 8100માં 1000 એડ કરો, અચ્છા 1000 કરવાના એલા ભાઈ. 8000માં 1 એડ કરો એટલે 9000, 9120 એટલું જ. એટલે આ સરવાળો કરવામાં મારાથી ભૂલ થઈ ગઈ. આ તો રેડી જ છે, 10,000 પ્લસ 1000 11,000. સરવાળો કરવામાં ભૂલ થઈ ગઈ.
કે નહીં? 8000માં 1000 એડ કરો એટલે 9000 થાય. 100માં 20 એડ કરો એટલે 120 થાય. 9120 કે નહીં? અહીંયા એટલું જ ગુણાકાર કરો તો એ આવે, નિત્યસમનો ઉપયોગ કરો તો પણ એ જ આવે. પછી ઓહો, માઇનસ વાળો આવ્યો હતો. 100 પ્લસ 4 ગુણ્યા 100 માઇનસ, એટલે આ તો હાવ હેલું છે. A plus B, A minus C, A square minus B square કે નહીં? જુઓ, એ સમાન બી સમાન. હાલા આવું નિત્યસમ લખી દો તમે, A plus B, A minus C. અહીંયા કાંઈ ન હોય ને તો ગુણાકાર જ સમજવાનું, કરવાનું નહીં, સમજી જવાનું કે A square minus B square. તો 100 પ્લસ 4, 100 માઇનસ 4, તો કે 100નો વર્ગ માઇનસ 4નો વર્ગ. 100નો વર્ગ તો કે 10,000, 4નો વર્ગ તો કે 16. 10,000માંથી 16 જાય તો 9,984માં પાછા 100 એડ કરો એટલે કઈ પણ જાતમાં ફેરફાર ન થાય કે થાય? ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? કાંઈ છે નહીં, યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને સાદુરૂપ આપ્યું છે. પ્રશ્ન 2 ના ત્રણેય દાખલાનું સોલ્યુશન કર્યું. તો જેને સ્ક્રીનશોટ લેવો હોય વિડીયોને પોઝ કરીને સ્ક્રીનશોટ લઈ શકો છો. તો એમાં પ્રશ્ન નંબર 3, યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને અવયવ પાડવાના છે. A square plus 2ab plus B square પહેલો, A square minus 2ab plus B square બીજો અને A square minus B square ત્રીજો. કાંઈ છે નહીં મારા ભાઈ, નિત્યસમ છે. નિત્યસમ તો તમારે યાદ રાખવો પડશે. અહીંયા લખી નાખું તમારા હાટું. A square plus 2ab plus B square. હવે આનું સાદુરૂપ આપવું હોય તો કઈ રીતે અપાય? તો કે આ એ સ્ક્વેર એમનેમ અહીંયા એમ જ આવે, પણ લખાઈ ગયું એટલે વાંધો નહીં. રેડી? બે કૌંસમાં એ કૌંસમાં બી પ્લસ સી નો વર્ગ. આ કઈ રીતે ખબર પડી મને પેલો નિત્યસમ? કારણ કે પેલા ને છેલ્લા પદનું વર્ગમૂળ નીકળે. વર્ગમૂળ એટલે શું? ઈ પેલા વર્ગ એટલે શું? વર્ગ એટલે આપેલ સંખ્યા ને આપેલ સંખ્યા એટલે ગુણાકાર. 16 હોય તો 16નું વર્ગમૂળ કેટલું આવે? 4 આવે. એ આપણને આવડવું જોઈએ. તો 9 એક્સ સ્ક્વેર છે તો એનું વર્ગમૂળ 9નું શું આવે? તો કે 3 આવે. 3 એક્સ નું તો કે એક્સ નો વર્ગ પ્લસ છેલ્લા પદે વયા જાઓ, વાય સ્ક્વેરનું વર્ગમૂળ તો કે વાય, વચ્ચે 2ab, એની જગ્યાએ મેળવી લીધા આપણે 3x, બી ની જગ્યાએ મેળવી લીધા વાય. તો આના પરથી આમાં લખવું હોય તો શું લખાય? તો કે 3x plus Y આખાનો વર્ગ. પતી ગયો દાખલો. એટલે તો જગ્યાએ નથી વધવા દેતો દાખલો, કરી નાખી જગ્યા આપણે કે નહીં?
A square plus two a b plus b square. કાંઈ છે નહીં, થોડુંક સમજો, વિચારો, પછી કરો. સેમ ટુ સેમ આમાં લખી દઉં તમને, A square minus two a b plus b square. એટલે આને મારે લખવું હોય તો શું લખાય? A minus b whole square લખાય. આમાં એની જગ્યાએ ચારનું વર્ગમૂળ બે, વાયનું વાય સ્ક્વેરનું વાય, છેલ્લા પદે વાય જાવ, એકનું વર્ગમૂળ એકનો વર્ગ, બે ગુણ્યા પેલું બીજું પદ પ્લસ. તો આનો જવાબ લખો તો શું લખાય? Two y minus one whole square. કે નો લખાય? લખાય જ. પછીનામાં જઈએ, એક્સ સ્ક્વેર, તો કે આ ઓલું નિત્યસમ હમણાં જ કર્યું, A square minus b square હોય તો શું થાય? A minus b, A plus b. કારણ કેમ? કારણ કે એક્સ સ્ક્વેરનું વર્ગમૂળ નીકળે, વાય સ્ક્વેરનું નીકળે ને 100નું પણ નીકળે. એક્સ સ્ક્વેરનું તો કે એક્સ આખાનો વર્ગ, વાય સ્ક્વેરનું તો કે વાય, 100નું તો કે 10 આખાનો વર્ગ. હવે શું કરવાનું? એકવાર માઇનસ કરી દેવા, એ યાર, એકવાર માઇનસ કરી દેવાનું, એકવાર પ્લસ કરી દેવાનું, એટલે દાખલો તમારો થઈ જાય ન્યા ને ન્યા પૂરો. કાંઈ નથી મારા ભાઈ, થોડુંક સમજી વિચારીને હરખું કરશો ને એટલે આવડી જ જાય. પેલો, બીજો ને ત્રીજો આઠમા ધોરણમાં જો તમે ભણ્યા હો ને તો તમને બધુંય આવડી જાય, કારણ કે આઠમા ધોરણના છે આ નિત્યસમ. હવેના પ્રશ્નમાં જે આવશે ને A plus B plus C whole square, A square plus B square plus C square plus two a b plus two b c plus two c a, એ નવમા ધોરણનો છે. આ તો બધા આઠમા ધોરણના નિત્યસમ છે, એ જે તમને આવડવા જોઈએ. તો પ્રશ્ન 3નો જેને સ્ક્રીનશોટ લેવો હોય વિડીયોને પોઝ કરીને સ્ક્રીનશોટ લઈ શકો છો. તો એમાં જ પ્રશ્ન 4, યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને અવયવ પાડો અથવા ઉકેલ મેળવો, પરિણામ મેળવો, જે તમને સૂચના આપી હોય. પ્રશ્ન હવે આ નવું આવ્યું. આઠમા ધોરણ સુધી તો હે ને તમારે ઓલા ત્રણ ચાર નિત્યસમ આવતા એ પ્લસ બી. આ થોડુંક ત્રણ રકમ વાળું કે A plus B plus C whole square. તો એનું પેલા શું આવ્યું? એક જ વાર લખ્યો, ઈ એક જ વાર A plus B plus C whole square is equal to A square plus B square plus C square plus two a b plus two b c plus two c a. જો આટલું મગજમાં બેહી ગયું, યાદ રહી ગયું, એટલે આ બધાય દાખલા તમે સોલ્વ કરી શકો. છ એ છ, ત્રણ દાખલા અને પછી ત્રણ આવશે, છ એ છ દાખલાનું તમે સોલ્યુશન મેળવી શકો કે નહીં? હા, ચાલો, એની જગ્યાએ એક્સ, બીની જગ્યાએ ટુ વાય અને સી ની જગ્યાએ ફોર ઝેડ. સાદું રૂપ આપતા જાઓ, કિંમત મૂકતા જાઓ. એ સ્ક્વેર કે એક્સ નો વર્ગ, બી સ્ક્વેર એટલે કે ટુ વાય નો વર્ગ, સી સ્ક્વેર એટલે કે ફોર ઝેડ નો વર્ગ, પ્લસ ટુ એ બી એટલે કે એક્સ એ ને બી ની જગ્યાએ two y, plus two b c એટલે કે ટુ વાય અને four z, plus two c a તો કે ફોર ઝેડ અને એક્સ.
હજી એકવાર, A square, B square, C square, A B, A B x ગુણ્યા 2 Y, B C 2 Y ગુણ્યા 4 Z, C A 4 Z ગુણ્યા એક્સ. હવે માત્ર સાદું પતી જ જાય દાખલો. એક્સ નો વર્ગ પ્લસ બે નો વર્ગ ચાર વાય નો વર્ગ, ચાર નો વર્ગ 16 ઝેડ નો વર્ગ પ્લસ બે દુ ચાર એક્સ વાય પ્લસ બે દુ ચાર, ચાર ચોકે ચોકે 16 વાય ઝેડ પ્લસ બે ચોક આઠ, આઠ એક્સ ઝેડ અથવા ઝેડ એક્સ. પતી ગયો દાખલો. Answer, final answer. કાંઈ નથી મારા ભાઈ, ખબર પડી જોઈએ એની જગ્યાએ હું આપ્યું, બીની જગ્યાએ હું, સીની, અને એ તો દેખાય. એ બી સી ડી આવડે ને, પેલું એ હોય, બીજું બી હોય ને ત્રીજું સી હોય. ચાલો, એ સ્ક્વેર એટલે કે ટુ એક્સ નો વર્ગ પ્લસ રેવા જ દેજો આપણે, પછી અહીંયા માઇનસ વાય નો વર્ગ પ્લસ રેવા જ દેજો, ઝેડ નો વર્ગ, ટુ એ બી, ટુ એમનો, એની જગ્યાએ ટુ એક્સ, બીની જગ્યાએ માઇનસ વાય. ચાલો, ટુ બી સી, બીની જગ્યાએ માઇનસ વાય, સીની જગ્યાએ ઝેડ, ટુ સી એ, સીની જગ્યાએ ઝેડ અને એની જગ્યાએ ટુ એક્સ. ગુણાકાર કરો, દાખલાનો એન્ડ લઈ આવો. બે સ્ટેપમાં તો દાખલો પતી જાય છે. અઘરું શું છે આમાં? બેનો વર્ગ તો કે ચાર એક્સનો વર્ગ, માઇનસ માઇનસ પ્લસ, કારણ કે વર્ગ મેં આગળ કીધું હતું, ઘાતાંક તમારી બેકી સંખ્યામાં 2 4 6 8 0, સોરી, 2 4 6 8 12 14 16 18 20 એવી હોય, જવાબ હંમેશા પ્લસમાં જ આવે. ને એકી સંખ્યામાં હોય 1 3 5 7 9 11 13 15 17, તો તમારો જવાબ એમાં આવશે માઇનસ. અહીંયા બે કી એટલે બે. ઝેડ સ્ક્વેર, બે દુ ચાર X Y, plus minus minus, two Y Z, પણ કેવા? માઇનસ. કેમ? કારણ કે પ્લસ માઇનસ માઇનસ, અહીંયા તો પ્લસ જ છે, પણ બે દુ ચાર એક્સ ઝેડ. પતી ગયો દાખલો. એટલે આવડા એવા બે સ્ટેપમાં દાખલા પતી જાય. બેઠા 2 માર્કમાં પૂછાય તો મેળવી લેવાના, એમસીક્યુ પૂછાય તો મેળવી જ લેવાનું, કારણ કે કંઈ કરવાનું જ નથી જો નિત્યસમ મગજમાં બેસી જાય તો. ચાલો પછીનું, એ સ્ક્વેર એટલે કે માઇનસ ટુ એક્સનો વર્ગ, બી સ્ક્વેર એટલે કે થ્રી વાયનો વર્ગ, સી સ્ક્વેર એટલે કે ટુ ઝેડનો વર્ગ પ્લસ ટુ એ બી એટલે કે માઇનસ ટુ એક્સ, બી એટલે કે three Y plus two BC તો કે થ્રી વાય ગુણ્યા એ.
આ ટુ ને ઝેડ મારા હરખા થાય, Z plus two C A એટલે કે ટુ ઝેડ એને ગુણ્યા માઇનસ ટુ એક્સ, કારણ કે એ માઇનસ ટુ એક્સ છે. સાદું રૂપ આપો, દાખલાનો એન્ડ લાવો. બે નો વર્ગ ચાર, માઇનસ માઇનસ પ્લસ, આગળ કીધું હતું. ત્રણ નો વર્ગ નવ, બે નો વર્ગ ચાર ઝેડ સ્ક્વેર પ્લસ થઈ ગયું અહીંયા છે બે દુ ચાર, ચાર તેરી બાર, plus minus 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 12 x Y, બધું પ્લસ જ છે. બે તેરી છ, છ દુ 12 Y Z, plus minus minus છે અહીંયા, પ્લસ ને માઇનસ, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ એક્સ ઝેડ. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો કે નહીં? આ ઈઝી છે. મારા ખ્યાલ મુજબ પાંચમો છઠ્ઠો આવી જાય, પણ હાલો ને અહીંયા હું ભૂઈ નાખું ને તો પાંચમો છઠ્ઠો આવી જાય હો, આવી જ જાવો જોઈએ. પણ હાલો ને પછી ને ભૂઈને હરખું તમને દેખાય ને એમ કરું, આમાં પાછું તમને દેખાય. ખ્યાલ આવે? તો જેને સ્ક્રીનશોટ લેવો હોય વિડીયોને પોઝ કરીને સ્ક્રીનશોટ લઈ શકો છો. હજી એકવાર અહીંયા સૂત્ર લખી દઉં છું મોટા અક્ષરે, A plus B plus C whole square બરાબર એનો વર્ગ પ્લસ બીનો વર્ગ પ્લસ સીનો વર્ગ plus two A B plus two B C plus two C A. આ નિત્ય સમ ગમે થઈ જાય યાદ રાખી લેજો. અને જેને સ્ક્રીનશોટ લે વિડીયોને પોઝ કરીને સ્ક્રીનશોટ લઈ શકો છો. તો એમાં ચોથો દાખલો સેમ ટુ સેમ જ છે, ચારે ચાર પાંચ છ. અહીંયા હજી એકવાર તમારા માટે સૂત્ર લખું, હજી એકવાર લખું છું તમારા માટે તો યાર જાણ છે, પણ તમને ક્યાં ભાણ છે. A square plus B square plus C square plus two A B plus two B C plus two C A. હવે તો રાતે હુવો ને તો આ સૂત્ર મગજમાં યાદ આવવું જોઈએ, એ રીતનું આપણે લખી નાખ્યું. ચાલો, એની જગ્યાએ three A, three A square plus બીની જગ્યાએ માઇનસ સાત બી સ્ક્વેર પ્લસ સીની જગ્યાએ three A plus seven B plus C, ખાલી સી, સીનો square plus two A B, two A B તમારા માઇનસ સાત બી પ્લસ ટુ બી સી તો માઇનસ સેવન બી એને ગુણ્યા minus C plus two C A, C તમારા માઇનસ સી અને એ એટલે કે થ્રી એ. આપી દો સાદું, ત્રણનો વર્ગ નવ એ સ્ક્વેર પ્લસ 49 બી સ્ક્વેર. હવે કેવું ન પડે દર વખતે કે વર્ગ હંમેશા પ્લસ જ આવે, માઇનસ માઇનસ પ્લસ જ થઈ જાય. બે તેરી છ સત્તા 42, માઇનસ 42 એ બી પ્લસ માઇનસ, આ તો રેડી, માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, બે સત્તા 14 પ્લસ 14 બીસી પ્લસ માઇનસ માઇનસ બે તેરી છ સી એ.
પતી ગયો મારા ભાઈ દાખલો, કઈ અઘરું જ નથી. જો તમે સરખી રીતે દાખલા ગણશો, મગજ અહીંયા રાખીને, આવડી જાહે. નિત્યસમ કાંઈ નથી. A square B square C square at two A B two B C two C A. હું અઘરું છે કે છે નથી. ચાલો, ટુ એક્સ નો વર્ગ માઇનસ આ રીતે લઈ લે એટલે વાંધો ન આવે. એ સ્ક્વેર બી સ્ક્વેર અને C square plus two A minus two X, B તમારા પાંચ વાય, બીસી તો કે પાંચ વાય માઇનસ થ્રી ઝેડ, પછી તો કે સી એ બે માઇનસ થ્રી ઝેડ ને માઇનસ ટુ એક્સ. હવે સાદું રૂપ છે ખાલી. બે નો વર્ગ ચાર એક્સ નો વર્ગ પ્લસ પાંચનો વર્ગ 25 વાયનો વર્ગ, ત્રણનો વર્ગ નવ ઝેડનો વર્ગ. નો કેવું પડે, માઇનસ માઇનસ પ્લસ થઈ જાય. માઇનસ પ્લસ માઇનસ, બે દુ ચાર, ચાર પંચા 20 X Y, plus minus minus, પાંચ દુ 10 તેરી 30 Y Z, minus minus plus, બે તેરી છ, છ દુ 12 ઝેડ એક્સ. પતી ગયું કે નહીં? હા, પતી જ જાય ને, પતાવી જ પતે. આ ઓલું શીખી તો શીખવા મળે, પણ શીખવું જ ન હોય તો તંબુરું શીખવા મળે. હે હા, ચાલો. ઓહો, એ બી સી એકના છેદમાં ચાર એનો વર્ગ પ્લસ માઇનસ એકના છેદમાં બે બીનો વર્ગ પ્લસ એકનો વર્ગ પ્લસ ટુ એ બી એટલે કે એના છેદમાં ચાર. કેમ એના? કારણ કે એ ગુણ્યા એક કરો એટલે એ જ થઈ જાય અને બી ગુણ્યા એક કરો એટલે બી થઈ જાય. એ આ બી હું તમારા આ થયા, પ્લસ માઇનસ છે કઈ? હા, આ માઇનસ છે. ચાલો, પ્લસ બે ગુણ્યા નીચે લખી બે ગુણ્યા માઇનસ બી બાય ટુ અને સી પ્લસ બે ગુણ્યા સી એમનમ અને એ છે તમારા એના છેદમાં ચાર, એ બાય ફોર. હવે સી, સોરી, સી ની જગ્યાએ આપણે શું લખવાનું છે? એક લખવાનું છે, કારણ કે આપણે સૂત્ર પ્રમાણે સી લખ્યું. રેડી? હવે માત્ર સાદું રૂપ આપવાનું છે. તો અહીંયા બે બે કેન્સલ થઈ ગયા, આ બે બે કેન્સલ થઈ ગયા, બે દુ કેટલા થઈ ગયા? ચાર થઈ ગયા. હવે બાકી જેટલું વધ્યું એટલું લખવા જ માંડો. તો તમારું ક્યાંથી શરૂ કર્યું હતું? આ એકનો વર્ગ. Ready ready ready. 1 by 4 A square B square C square two A B two B C two C A. હવે બાકીનું જવાબમાં તમારે શું લખવાનું? એક ની જગ્યાએ એનો વર્ગ, ચાર નો વર્ગ તો કે 16, પ્લસ જ રહેશે, બી નો વર્ગ છેદમાં ચાર નો વર્ગ પ્લસ એક એમનમ. અહીંયા બે બે કેન્સલ થઈ ગયા, વૈધા શું? એ બી ના છેદમાં ચાર plus minus plus minus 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 B, અહીંયા પણ પ્લસ એ ના છેદમાં બે. થઈ ગયો તમારો જવાબ. કાંઈ હતું? માત્ર ને માત્ર સાદુરૂપ છે, સાવ સિમ્પલ નિત્યસમ છે. અહીંયા પણ લખ્યો છે A plus B plus C all square આપ્યો હોય, એ નો વર્ગ પ્લસ બી નો વર્ગ પ્લસ સી નો વર્ગ plus 2ab plus 2bc plus 2ca. ખ્યાલ આવે છે? તો આ વિડીયોને આપણે અહીં જ સમાપ્ત કરીશું. તો ધોરણ 9 પ્રકરણ 2 સ્વાધ્યાય 2.4 પ્રશ્ન 4 માં પ્રશ્ન 1, 2, 3, 4 અથવા 5, 5 સુધીનું આપણે સોલ્યુશન, તમામ દાખલાઓનું સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોયું. તો તમે આ વિડીયોને લાઈક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, જેનાથી તમારા વિડીયો તમારા સુધી વહેલી તકે પહોંચી રહે. તો thank you વિદ્યાર્થી મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ લેક્ચરમાં.